જય જવાન જય કિસાન. એક હમણાં જંતુનું બહુ રાઈટ છે ને ખેડૂત ભાઈઓ બધા પાડીઓમાં આપણે ડૂસા હોય છે તો થોડુંક ધ્યાન રાખવું, પણ એ બાબત ક્યાંય છે નહીં. કેમ કે હમણાં એક પાટણ વાવમાં બે કેસ છે, એક આપણા જેતપુરના થોડીધરમાં છે એક બે કેસ. એ જંતુનાશક છે, ઝેરી છે ને એનો ફોટો તમને નાખો. ઘણા ખેડૂતનો થાય છે કે આપણે ભાઈ જીવાતને ઓળખતા નથી તો કેમ ખબર પડે કે કયું કઈડું ને કયું નથી, કે કઈ જીવાત છે. તો એ ફોટો હમણાં હું તમને આમાં બતાવું, તમે ફોટો જોઈ લેજો. એ પ્રકારની જીવાત જોવા મળે તો એને તરત જ મારી નાખવી, બસ એટલું જ કહેવાનું હતું આપણે. ને ખાસ કરીને ઉપલેટામાં ટાસ્કફોર્સની આરોગ્ય ટીમ આવી, પણ કાંઈ એ માઇલનું કાંઈ હતું નહીં કાંઈ. પછી તો જે હોય હમણાં એ જીવાતનો ફોટો નાખો, તમે જોઈ લેજો આમાં. જય જવાન જય કિસાન.